નમસ્કાર. શ્રી બ્રાન્ચ શાળા નંબર પાંચમાં આજે ધોરણ સાતના વિદ્યાર્થીઓ દ્વારા વિષય ગુજરાતીમાં અંતિમ પ્રયાસ આ પાઠનું નાટ્ય રૂપાંતર આપણે નિહાળીશું. સૌપ્રથમ આપણે પાત્રોનો પરિચય મેળવીએ.
હું પાંડવ હીરવા, હું કૃષ્ણનો રોલ.
હું સોરઠિયા વૈભવી, શ્રી દ્રૌપદીનું પાત્ર.
હું હરિયાળી નંદિની, હું બની છું યુધિષ્ઠિર.
મારું નામ સાપરા સિદ્ધિ છે, હું ભજવું છું અર્જુનનો.
નામ વ્યાસ કાવ્ય છે, મેં ભીમનો રોલ ભજવ્યો છે.
મારું નામ ચટલિયા હેતવી છે, હું સહદેવનો રોલ ભજવીશ.
મારું નામ સોંડાગર પ્રિયા છે, હું નકુલનો રોલ ભજવું છું. મારું નામ દેશી દેવાંગી છે, હું ધૃતરાષ્ટ્ર.
મારું નામ બકરાણીયા રાધિકા છે, હું દુર્યોધનનો રોલ ભજવું છું. હું આચાર્ય, હું બે કીચકનું પાત્ર લીધું.
મારું નામ ખીચપટ ભવેશ છે, હું ગુજરાતનું પાત્ર ભજવું છું.
હું કર્ણ બની છું.
રાજા, તમે તમારું માર્ગદર્શન કરો, અમે યુદ્ધથી દૂર રહેવા માંગીએ છીએ.
છે તો દુર્યોધન અને કૌરવને જ પોતાના પુત્રો માને છે. આપણે એમના માટે પારકા છે. હવે એમની સાથે વાતો કરવાનો અર્થ નથી. યુદ્ધ કરવામાં વિલંબ શા માટે કરીએ છીએ? દુર્યોધન એના કુકર્મની ટીકા કેમ કરતા નથી? હવે આપણે ધર્મની ચિંતા કરીએ છીએ.
ધર્મરાજ, તમારી વાત સાચી છે. પછીના પરિણામોની ચિંતા મને પણ થોડી થાય. કો જનઃ શાપ્તમ વૃણોતિ યુદ્ધમ. અને કદાચ ભાગમાંથી ટાળટોળ કરવી પડે તોય કરીને યુદ્ધ ટાળવા એક અંતિમ પ્રયાસ કરવો જોઈએ. દુર્યોધન દુર્યોધન હજુ માનતો નથી. સમજાવવા જનારનું અપમાન થવાની વધારે સંભાવના. એવા સંજોગોમાં વિષ્ટિકાર તરીકે જશે કોણ? જો ધર્મરાજ સંમત હોય તો હું જવા તૈયાર છું. છેલ્લો પ્રયત્ન કરી જઈશ.
નહીં નહીં કેશવ, તમારું અપમાન ન થવા દો. અને દુર્યોધનનો કઈ ભરોસો જ નથી. કદાચ તમને કઈ
મને કશું જ નહીં થાય. માનવ જાતના કલ્યાણ માટે હું આ કડવો ઘૂંટડો ગળી જવા તૈયાર.
મને લાગે છે કે કેશવ સગા સમજી શક્યા નથી, તેથી તેમની વાત પહેલા સાંભળો.
તો હું હમણાં જ પ્રસ્તાવ.
ભ્રાતા, તમે મારા ચીરહરણની વાત ભૂલી ગયા? મારા કેશ છૂટા છે એ તમને યાદ નથી? મારા હૈયામાં સળગતી આગ તમને દેખાતી નથી? ભર સભામાં મારી અપમાનની ઘટના ધ્રુજી રહી છે એનો તમને ખ્યાલ નથી?
પાંચાલી, એ સભામાં કેવલ તારું અપમાન નથી થયું, સમગ્ર નારી જાતિનું અપમાન થયું. શું તને નથી લાગતું અમારા હૈયામાં પણ એ આગ નહીં સળગતી હોય? આ બધું જ સાચું છે. આતતાઈઓને દંડ આપવો એ જ જરૂરી. તું વિચાર કર, મારા કે તારા અપમાન કરતા માનવ જાતનું જીવન ખૂબ અગત્યનું છે.
જો આ સમય ઢીલા થવાનો નથી, ભવિષ્યને ઉત્તર આપવાનો. હું ઈચ્છું છું કે તું મારો માર્ગ નહીં રોક. મહારાજ, યુધિષ્ઠિરના સંદેશવાહક તરીકે આવ્યો છું. યુદ્ધ ન થાય તે માટે માનવ માત્રના હિતમાં છે. આપ પાંડવોને એમનું માન અને સન્માન આપી યુદ્ધ અટકાવવાનું શ્રેય પાંડવોને આપી શકો છો.
વાસુદેવ, તમે પણ અંધેરીની વાત કરો છો. આ ભૂમિ મેં જીતેલી છે.
મહારાજ, ભારત ભૂમિને લોહીની નદીથી બચાવવા હું તમને વિનંતી કરું છું.
તમે આ કાયરોના સંદેશ નથી, તમને પાંચ દિવસ કશું કશું ઘર જમીન નહીં.
દુર્યોધન, તારી આ મૂર્ખતા તારા કુળ માટે ઘાતક બનવાની હોત તો મારા મનમાં વિષ્ટિ માટે આવવાનો વિચાર જ ન આવ્યો હોત.
તમારે મારી સાથે વાત કરવી પડશે ને હું ભિક્ષુકોને કશું આપવા માંગતો નથી.
મહારાજ, મારે કોઈ અવિવેકની વાત નથી સાંભળવી, મારે તો આપનો ઉત્તર જોઈએ છે.
તારી આ હિંમત, મને અવિવેક કહ્યું? મહારાજ, નીતિની તમામ મર્યાદા દુર્યોધન આજે ઓળખી ગયો. વિવેક ભંડાસ્ય ભવતી સંત મુખ વિનપાત્ય.
મહારાજ, હવે મને લાગે છે કે આ મારો અંતિમ પ્રયાસ હવે નિષ્ફળ ગયો છે. તમારા કુળનો વિનાશ નિશ્ચિત છે.